હમણાં મને પ્રમુખશ્રીએ કહ્યું કે અમે તમારા માટે મોટો હાર લઈને આવ્યા છો. મેં કહ્યું, ભાઈ પ્રમુખશ્રી, પહેલાં તમે એકસો બ્યાસી સીટ જીતશો પછી જ હું તો હાર પહેરવાનો છું. એટલે મેં તો ના પાડી, પણ આ જે સંકલ્પ છે આ સંકલ્પ તો તમારે પૂરો કરવો જ પડશે. આ લોકસભાની અંદર પણ એકસો ને બ્યાસી દરેક સીટ ઉપર આપણને લીડ મળે એના માટે આપણે પ્રયત્ન કરવા પડશે. તો કદાચ મારે બાદ હું હાર પછી લઈ શકું. તમને યોગ્ય લાગતું હોય તો કરજો ભાઈ, નહીં તો આમ બી હાર મને પસંદ નથી, હારવું મને પસંદ જ નથી. હું તો કાર્યકર્તાને કહેતો હોઉં છું કે મારો જન્મ જીતવા માટે થયો છે, એવો સંકલ્પ પણ તમે કરતા જાઓ. તમે બધા પણ સવારે ઉઠો ત્યારે આંખ ખોલીને પછી એક મિનિટ માટે બંધ કરીને મનમાં સંકલ્પ કરજો કે મારો જન્મ જીતવા માટે થયો છે, અને પછી તમે ઊભા થો. આખો દિવસ તમે જે પણ કંઈ કામ કરશો ને એમાં તમે સફળ થશો, કેમ કે તમારે સંકલ્પબદ્ધ તમે થયેલા છો. તો મિત્રો, આ જીતવા માટે આપણે શું કરવું જોઈએ? મેં પહેલાં જ કહ્યું હતું વિનોદભાઈને કે મારે કોઈ સભા નથી કરવી, સભા સંબોધન એ મારું કામ નહીં, હું તો સંગઠનનું કામ કરવાવાળો વ્યક્તિ છું. અને એટલે મારે કહ્યું કે મારે ફક્ત બૂથ પ્રમુખોને જ મળવું છે. આજે બૂથ પ્રમુખોની સાથે એની ઉપરનું જે લેયર છે એ બધા જ આવ્યા છો. તો આ બૂથ પ્રમુખોને મારે એક વાત કહેવી છે, તમારે સાંભળવું છે? તમે કરશો પછી? અહીંના જે બૂથ પ્રમુખો અહીંયા બેઠા છે, લગભગ બે હજાર બે હજાર ને બે હજારથી ઉપર બૂથ પ્રમુખો અહીંયા બેઠા છે. મારે વિનંતી છે કે તમારા બૂથના નેતા તમે છો. તમારા બૂથમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આપ સૌ કાર્યકર્તાઓએ દોઢસો જેટલી પેજ કમિટી બનાવી છે. બનાવી છે કે નહીં? દરેકમાં દોઢસો છે ને? ઓછી હોય તો હમણાં બે દિવસમાં બનાવી નાખજો. પણ આ બૂથ પ્રમુખોએ કાલે ને કાલે તમારા બૂથના ચૌદ જે સભ્યો છે એને કાલે તમારા ઘરે બોલાવજો, એને ચા નાસ્તો કરાવજો અને એમને આજે દોઢસો પેજ કમિટીના સભ્યો છે દરેકને દસ દસ બાર બાર એ નામ આપજો. એમને કહેજો કે ત્રણ દિવસની અંદર પ્રદેશ અધ્યક્ષે કહ્યું છે કે આ પેજ કમિટીના સભ્યોને તમારે મળી લેવાનું છે. મળી લેવાશે? બધા નથી બોલતા, આ બાજુવાળા નથી બોલતા. આ બાજુ બૂથ પ્રમુખ જ છે ને, તો ત્રણ દિવસમાં મળી લેવાશે? આ બાજુવાળા બધા એક સાથે બોલો, મળી લેવાશે? તમે આટલું કરશો ને તો કોંગ્રેસની બધાની ડિપોઝિટ પૂરી થઈ જશે.